જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે હું સુરત આવ્યો છું. અઢારે વરણને કહેવા માગું છું, કમલ પાર્ક ઈશ્વર કૃપા સોસાયટીની અંદરમાં ભદુભાઈની ત્યાં એ કીર્તિ પટેલે એવો આરોપ આપ્યો હતો કે એનું મર્ડર કરી નાખ્યું.
માથામાં ટકા કરીને ફેરવાતા. એની સાથે પદુ, ભાવો, આ હેતો ને બાલો, આ ચાર જણાની ટોળકી હતી, બરાબર? આ લોકો હારે કામ કરતા, હારે બધું કરતા. પરંતુ એક દિવસ એવો આવ્યો મિત્રો, એક તમને તમારા રૂવાડા ઊભા થઈ જશે કે આ લોકોએ કંઈક ચોરી કરી હતી ને એના પૈસા આવ્યા હતા ને એનો કંઈક આ લોકો બધા સાપુતારા ફરવા ગયા, ત્યાં આ લોકોને કંઈક બબાલ થઈ પદુ જોડે સાપુતારાની સાપુતારાના પેલા પાણીમાં છે ને ત્યાં બોટ ને બધું, એની અંદર પદુની લાશ ત્રણ દિવસે જડી હતી. હવે આ લોકો હારે ઈ સાપુતારા ગયો તો તો આ લોકોએ ઈ છોકરા હારે કઈ ખોટું ન કર્યું હોય તો એના મા બાપને આવીને કહેવાય ને, ફોન કરાય ને સાપુતારામાંથી કે ભાઈ પદુ પડી ગયો છે પાણીમાં. હે, ત્રણ દિવસ વાત છુપાવી છોકરાના મા બાપથી. ત્રણ દિવસે લાશ મળી હતી પદુની સાપુતારામાંથી. હે, રાતો રાત જાની દાદા આ લોકોને પોલીસ સ્ટેશનમાં પુલ જાતની ઇન્કવાયરી આ તે બધું જ, પણ પદુના બાપાએ કઈ કર્યું નહીં. એ લોકો એવું કીધું, હવે મારે દીકરો જ નથી રહ્યો તો મારે શું કરવાનું? પરંતુ કમલ પાર્કે નો છોડ્યો. કમલ પાર્કના વ્યક્તિઓએ આને લોકોને માર્યા, ધોયા, ટકા કરીને ફેરવા, પોલીસે ફેરવા છો કમલ પાર્કમાં. કમલ પાર્કમાં પોલીસ વાળાએ આ લોકોને ટકા કરીને ફેરવા છે, ચોરી કરતા પકડાણા હતા, બરાબર? અને આ છોકરો કેવી રીતના મરી ગયો, કોને મારી નાખ્યો? ફરવા તો આ લોકો હારે ગયો તો તો ફરવા ગયા, આપણે હારે કોઈ ભાઈબંધ મિત્ર આવ્યો હોય ફરવા માટે અને આપણે ફરવા ગયા હોય, હે, તો આપણી સાથે કદાચ આપણા મિત્રને કંઈક થઈ ગયું હોય તો આપણે આપણા ઘરે ફોન ના કરી કે અહીંયા આગળ આવો બનાવ બની ગયો છે, આ વ્યક્તિ આમાં ડૂબી ગયો છે, આવું થઈ ગયું છે, એવો કોલ તો કરીને. પણ ત્રણ ત્રણ દિવસ સુધી છોકરાની લાશ નહોતી મળી, ઈ પદુની લાશ નહોતી મળી. આ હરામીઓએ, આ પાપીઓએ ઈ છોકરા સાથે શું નહીં કર્યું હોય, ત્રણ દિવસ સુધી છુપાવ્યું. પણ ત્રીજા દિવસે તો જયારે લાશ મળી ને ત્યારે એનું મોઢું જોવા લાયક નહોતું રહ્યું એના મા બાપને.
છોકરાનું મોઢું જોવા નતું રહ્યું. જે આવા પાપ કરતા.
આજે હું ઓસિંતાનો મિત્રો અહીંયા કમલ પાર્ક ઈશ્વર કૃપા સોસાયટીની અંદર એને ફેમિલી સાથે આજે આપણે વાત કરવાની છે. હું હકીકત છે ને હું આખી કહાની છે ને મિત્રો અઢારે વરણ જોઈ લઈજો. ચાલો આપણે એના આખા પરિવાર સાથે તમને હું બતાવું છું. ને મિત્રો હજી કહી દઉં, કીર્તિ પટેલ કેટલી સાચી છે ને કેટલી ખોટી છે ને એ આમાં ખબર પડી જશે.
જય માતાજી ભાઈ, ભગવાન સુખી રાખે, સુખી રાખે.
મિત્રો આ છે ભદુભાઈ ને આ છે ભદુભાઈના પપ્પા.
હા,
આપણે અત્યારે ભદુભાઈની ફેમિલી સાથે આવ્યા ને આ છે એનો પરિવાર. પેલા આપણે દાદાને કહીએ કે કાકા, તો આ છે ભદુભાઈના કાકા, આ ભદુભાઈના કાકા બાપાના ભાઈઓ છે ને આ છે ભદુભાઈના મમ્મી.
ભદુભાઈના કાકા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બા.
વાહ, તમે ભદુભાઈના શું સાવ છો?
એ ભદુભાઈની બા છે.
હા
ભદુભાઈ ઘેરથી રાજી થઈ અને એ બધાને હારે ફરવા ગયો હતો, ખજૂરભાઈ હારે, એના ભાઈઓ હારે એ ફરવા ગયો હતો અને એ ત્યાં પાણીમાં નાહવા પડ્યો અને કચરામાં કે એના ગારામાં એમાં એ ખૂટી ગયો છે. એમાં એને કોઈની કાંઈ એમને શંકા નથી ને આજે ઉડાડ્યું એ ખોટું ઉડાડ્યું છે, એનો કોઈ જાતનો દોષ નથી, એ અમારા સંબંધિત છે.
હા બરોબર, હા બરોબર, હા બરોબર છે, હા
ને ભદુભાઈનો જે થયું ભવિષ્ય એટલે તરતો તરત એનો ફોન આવી ગયો અને તરત જ અમારા ઘરના બધા ન્યા પોગી ગયા અને પછી એને પાંચમે દિવસે ભદુભાઈને ઘેરે લાવ્યા.
જય માતાજી દાદા.
જય માતાજી.
દાદા તમને ક્યારે ખબર પડી હતી કે આ બનાવ બન્યો ત્યારે?
બરાબર. હવે એ મારે ભદુભાઈ છે ને, એ મારા ભાઈનો દીકરો થાય છે, મારથી મોટા ભાઈ.
હા બરોબર છે, હા
મારા મોટા ભાઈ પણ ગેરહાજર છે.
હા બરોબર છે,
એટલે એ ભાઈ નીતિનભાઈ જે આ ગયા હતા નાવા, એ મારા મામાના છોકરાના છોકરા.
હા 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 બરોબર છે,
જાની દાદાને હું સગા મામા ફૂઈના, એટલે અમારું ફેમિલી એક હારે જતું હતું.
હા બરોબર બરોબર,
એ બધા નાવા ગયા, એમાં એ ડૂબી ગયો, પાણીમાં પડ્યો.
હા બરોબર, હા બરોબર છે,
એટલે તરત નીતિનભાઈનો મારી પર ફોન આવ્યો કે મામા આમ બન્યું છે.
બરોબર
અમે સમાચાર મળ્યા અને અહીંથી રવાના થયા સાપુતારા.
બરોબર છે,
બે અઢી કલાક અમે ત્યાં પહોંચી ગયા. પછી ત્યાં બધા એના તરિયા હતા આજુબાજુના, એ બધા ઢૂંઢતા હતા, ગોતતા હતા.
બરોબર, હા બરોબર,
અને જે બેને કીધું છે કે
પાંચમી દિવસે
હા બરોબર,
એના પરિવારને ખબર નથી, ત્રણ દિવસે ખબર પડી.
બરોબર,
અમને બન્યા બન્યા પછી અડધો કલાકમાં અમને મેસેજ આવી ગયો અને અમે બે અઢી કલાક અહીંયા પહોંચી ગયા.
હા બરોબર, હા બરોબર છે,
છ દિવસ અમે ત્યાં આવ્યા.
હા બરોબર,
પાંચમે દિવસે ઓટોમેટિક લાશ બહાર નીકળી અને અમે ઘરે લઈને આવ્યા.
બરોબર
પછી એનો રિપોર્ટ આવ્યો, ઓટોમેટિક પર આવ્યું, પાણી ડૂબી પાણી પીને ઓફ થઈ ગયો.
બરોબર, હા બરોબર છે,
એમાં કોઈ જાતનું શક નથી, કોઈ કાંઈ કર્યું નથી, કોઈ કરો કાંઈ માગતા નહોતા.
બરોબર,
ને આ પરિવાર છે ને મારા મામાના દીકરાના દીકરા છે અને આજની તારીખમાં અમે એક ભાણામાં ખાઈએ છીએ અને અમારે સંબંધ છે.
હા બરોબર, હા બરોબર, સો ટકા, સો ટકા,
એટલે આ વાત જે વિડીયો ફરે છે એ તદ્દન ખોટી છે.
બરોબર,
હું એનો કાકો છું અને પરિવારમાં છું હું, અને આ મારા ભાભી એટલે મારા મોટા બા છે, મારા છોકરા મોટા બા કે અમે મોટા બા કે આ બધું ભાઈને બા છે.
હા બરોબર, હા બરાબર, હા સો ટકા, હા બરાબર,
એટલે આ વાત તદ્દન ખોટી છે અને તરત અમે ત્યાં પહોંચી ગયા હતા.
બરાબર.
જય માતાજી. આ કીર્તિબેન પટેલ જે પદુ પદુભાઈ કહે છે એ વાત ખોટી છે. એનું નામ પદુ નહીં પણ એનું નામ ભદુભાઈ છે અને સાચું નામ છે જયેશભાઈ દવે. અને એ એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા ભદુભાઈ ત્યારે એના પરિવારને ત્રણ દિવસે જાણ કરી એના મમ્મી પપ્પાને, એ વાત તદ્દન ખોટી છે. કેમ કે મારા ભદુભાઈ એક્સપાયર થઈ ગયા બે હજાર છની સાલમાં અને એમના પપ્પા એટલે મારા મોટા પપ્પા ઓગણીસો ને એકાણુંની સાલમાં એક્સપાયર થઈ ગયા છે. તો એ કઈ રીતે કહી શકે કે એના પપ્પાને જાણ કરી, એના મમ્મીને જાણ કરી ત્રણ દિવસે? એ વાત તદ્દન ખોટી છે. તરત જ ફોન આવી ગયો હતો અને મારા પપ્પા, મારા કાકા અને અમારો પરિવાર બે કલાકની અંદર ત્યાં પહોંચી ગયો હતો અને શોધખોળ ચાલુ કરી દીધી હતી.
આ કીર્તિબેન બોલે છે કે આ ભદુનું આમ છું ને આમ છું ને એ બધું ખોટું છે. ભદુ મારો દીકરો છે અને નીતિને એતીને એ મારો દીકરા જ છે, અમારે કોઈ લેવા દેવા નથી. આ બધી આવું ખોટું બધાને ઇંજામ લગાડે છે, બાકી એનો કોઈ દોષ નથી.
મિત્રો, આ આખે આખો ભદુભાઈનો પરિવાર છે, આ એના કાકા છે, આ એના મમ્મી છે. મિત્રો, અઢારે વર્ષને કહેવા માંગુ કે આ આખી આખી સચ્ચાઈ આખું આ બધું બહાર પડી ગયું. કે મારે ખાલી એટલું જ કહેવાનું છે કે કીર્તિ પટેલ હાવ ખોટી છે. આ બાબત ઉપર એને કઈ ખબર નથી તો એ ખોટે ખોટો બકવાસ કરે. મિત્રો, અઢારે વર્ષને ખબર પડી ગઈ છે. અમે અત્યારે સુરતની અંદર આપણે પદુભાઈ એના ઘરે એના ફેમિલીને મળી લીધું. મિત્રો, તમે અઢારે વરણ હવે તમે ન્યાય કરજો કે કીર્તિ પટેલ મિત્રો કેટલા હૈદે ને કેટલી ખોટી છે એ, કે આને શરમ નથી કીર્તિ પટેલને, કે તારે શરમ આવવી જોઈએ કીર્તિ, થોડીક તારામાં માણસાઈ હોય ને તો હવે તું થોડીક શરમ રાખ. જે હાસા માણા, જે આપણે અઢારે વરણ માંથી અમુક લોકો બધાને ખબર, આમ તો જો કે કહેવાની જરૂર જ નથી, આપણે કઈ ખુલાસા દેવાની જરૂર નથી, પણ અત્યારે અમારે દેવો પડે એનું કારણ કહું કે આ હલકીની કે એને શરમ નથી, નાક નથી, કે જીમ હાલે એમ મંડાણી, એટલે અત્યારે આ ખુલાસો કરવો પડે. કીર્તિ પટેલ, હવે તું સાચી છે ને? મેં બે બે મુદ્દા મેં બે મુદ્દાના તને ખુલાસા કર્યા ને હજી હું ખુલાસો કરી, હજી તું ધ્યાન રાખજે, હજી હું ખુલાસો કરી. મિત્રો, આને પૂગી નો રગે ને એટલે વચમાં ફેમિલીને ખાલી દે, ગમે એને ખાલી દે, આ એની ઓકાત છે કીર્તિ પટેલની. હવે તું થોડીક શરમ રાખ, માપમાં રહી જા, એમાં તારી ભલાઈ છે. પછી નો કહેતી કે અહીંયા કીધું નહીં, મગજમાં ઉતારી લઈ જા કીર્તિ પટેલ. હજી હું ખુલાસા કરી ને કીર્તિ, તને શરમ આવવી જોઈએ કે તું જીવતાને હક લેવા નથી દેતી. જી માણા સ્વર્ગવાસી થઈ ગયા, હવે ન્યા પુરાવા લેવા જવાના. હવે તું થોડીક તારી માણસાઈ હોય ને તો હવે તું પાછી વળી જા. ને અઢારે વર્ષને ખબર છે કે ખજૂરભાઈ કામ હું કરે ઈ હો, એ તું તારા મગજમાં ઉતારી લે, એમાં તારી ભલાઈ છે. ને ખજૂરભાઈ, હવે તમને કહું ભાઈ કે તમારે જવાબ દેવાની જરૂર નથી.
ને આ વિડિયા બાબતથી આખા અઢારે વર્ષને ખબર પડી જાહે કે આમાં કોણ સાચું છે ને કોણ ખોટું છે. ને ભાઈ તમારા કામ બોલે, ખજૂરભાઈ તમારા કામ બોલે, સમજાણું ને? મને તો એટલી આશા છે કે અઢારે વરર અત્યારે હાલમાં સપોર્ટ કરે જ છે ખજૂરભાઈને, અત્યારે કરે. ને KIRTI PATEL તું માપમાં રહીએ. ને હજી કહી દઉં ખજૂરભાઈ, આને હલકીને તમારો જવાબ નથી દેવાનો થતો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન.